નમસ્કાર મિત્રો, આજે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે ચૌદ મોટા સમાચાર. આજે બનશે નવી સરકાર, મોટા સમાચાર, આજના સૌથી મોટા સમાચાર. ચોમાસું કેટલે પહોંચ્યું જાણી લો. આજે વરસાદની નવી આગાહી, ટોલ ટેક્સના ભાવમાં વધારો મોટો નિર્ણય, રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો, પશુપાલકો માટે આવી ખુશખબર, પરેશ ગોસ્વામીની ખેડૂતો માટેની આગાહી, જન્મ દાખલા હવે નવા કાઢી શકાશે મોટો નિર્ણય વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે આજે હવે નવી સરકાર બની જવાની છે. સરકાર બનવાને લઈને જે સસ્પેન્સ ચાલુ હતું એ સસ્પેન્સ હવે ખતમ થઈ ગયું છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે વડાપ્રધાન મોદીના ઘરે એનડીએની બેઠક બોલાઈ હતી. આ બેઠકમાં નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુએ ભાજપને સમર્થન આપ્યું છે, એટલે હવે એનડીએની સરકાર બની જવાની છે. આ બેઠકમાં એનડીએના તમામ ઘટક પક્ષો હાજર હતા. એટલે ત્રીજી વખત હવે એનડીએની સરકાર બનવાની છે, એટલે કે નરેન્દ્ર મોદી જ વડાપ્રધાન બનવાના છે. મોટી જાહેરાત, આજે વડાપ્રધાન મોદીની નવી સરકાર બનશે. મોટા સમાચાર અત્યાર સુધીના કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, ચોમાસું ક્યાં પહોંચ્યું? હવામાન વિભાગે મોટી આગાહી કરી દીધી છે. કાળઝાળ ગરમીથી રાહત જોઈ રહેલા લોકો માટે સામા સમાચાર. હવે હવામાન વિભાગે પોતાનો મેપ જાહેર કરી દીધો છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે કેરળ બાદ હવે ચોમાસું તમિલનાડુ અને કર્ણાટક સુધી પહોંચી ગયું છે. તમે મેપની અંદર જોઈ શકો છો. હવે તમિલનાડુ અને કર્ણાટકની અંદર પણ ચોમાસું પહોંચી ગયું છે અને દસ જૂન સુધીમાં મહારાષ્ટ્ર અને gujarat સુધી પહોંચી જશે. પંદર જૂન સુધીમાં મધ્યપ્રદેશ સુધી અને સત્યાવીસ જૂન સુધીમાં દિલ્હીની અંદર ચોમાસું પહોંચશે. તો હવામાન વિભાગે મોટી આગાહી કરી દીધી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આજે ગુજરાતમાં વરસાદની આગાહી કરી દીધી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આજે ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદ આવવાનો છે, જેમાં ખાસ કરીને દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, વલસાડ અને નવસારીની અંદર હવામાન વિભાગે આજની તારીખમાં વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે આજે મધ્યમ વરસાદ થવાનો છે. ત્યારબાદ સાત તારીખ એટલે કે આવતીકાલે દાહોદ, છોટાઉદેપુર, વલસાડ, તાપી, નર્મદાની અંદર પણ વરસાદ થવાનો છે. આઠ તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ અને પંચમહાલની અંદર વરસાદની આગાહી કરી છે. અને આ ઉપરાંત નવ તારીખ અને અગિયાર જૂને પણ અનેક જિલ્લાઓમાં વરસાદ થાય એવી મોટી આગાહી છે. તો આજથી વરસાદ થવાની આગાહી હવામાન વિભાગે કરી દીધી છે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે અમદાવાદીઓ જન્મ તારીખનો દાખલો નવો કાઢી શકશે અને આ માટે ડીજી લોકરની અંદર હવે નવા જન્મ તારીખના દાખલા કાઢી શકશે. તમારા નવા જન્મ પ્રમાણપત્ર કાઢી શકશો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને આધારે હવે અમદાવાદીઓને જન્મનું પ્રમાણપત્ર ઓનલાઈન જ મળી રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કરેલી જાહેરાત પ્રમાણે ઓગણીસો ઓગણસાઠથી લઈને બે હજાર ઓગણીસની વચ્ચે જે પણ લોકોનો જન્મ થયો છે એ તમામ લોકોના બર્થ સર્ટિફિકેટ હવે ડીજી લોકરની અંદરથી મળી જશે. આ ડીજી લોકર એપ્લિકેશનની અંદરથી તમને હવે જન્મ તારીખના દાખલા પણ ડાઉનલોડ કરી શકશો. આ મોટા સમાચાર એમસી દ્વારા આપવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે મિત્રો ટોલ ટેક્સના ભાવમાં વધારો કરી દેવામાં આવ્યો છે. ગઈકાલથી જ ટોલ ટેક્સની અંદર વધારો કરી દીધો છે. એનએચએઆઈ દ્વારા દેશભરની અંદર ટોલ ટેક્સનો ભાવ વધારી દીધો છે. હવે તમારે ટોલ પ્લાઝા ઉપર ત્રણ ટકાથી લઈને પાંચ ટકા વધુ ટેક્સ ભરવો પડશે. આ મોટા સમાચાર અત્યાર સુધીના. આ સમાચાર એક એપ્રિલે આવી જવાના હતા, એટલે કે એક એપ્રિલથી આ નવો નિયમ લાગુ થવાનો હતો, પરંતુ લોકસભા ચૂંટણીને કારણે આ નિયમ મોકૂફ રખાયો હતો અને હવે આ નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. તો હવે મિત્રો ટોલ ટેક્સનું ભાડું ત્રણથી પાંચ ટકા વધારી દીધું છે. હવે વાહન ચાલકો માટે આ મોટા સમાચાર, વાહન ચાલકોએ ત્રણ ટકાથી લઈને પાંચ ટકા સુધીનો વધુ ટેક્સ ભરવો પડશે. ત્યાર પછીના મિત્રો આ તરફ પશુપાલકો માટે આજે ખુશ ખબર આવી ગઈ છે. સુમુલ ડેરીએ ભેંસના દૂધના ભાવમાં પ્રતિ કિલો વીસ રૂપિયાનો વધારો કર્યો છે અને ગાયના દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટે પંદર રૂપિયાનો વધારો કર્યો છે. આમ સુમુલ ડેરી સાથે સંકળાયેલા તમામ પશુપાલકો માટે આ મોટી ખુશખબર છે. ભેંસના દૂધના પ્રતિ કિલો ફેટના આઠસો ત્રીસ રૂપિયા હતા, એમાં વીસ રૂપિયાનો વધારો એટલે હવે આઠસો પચાસ રૂપિયા થઈ ગયા. ગાયના દૂધના કિલો ફેટના સાતસો પંચાણું રૂપિયા હતા, એમાં પંદર રૂપિયાનો વધારો એટલે આઠસો દસ રૂપિયા હવે મળશે. તો સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલ દ્વારા મોટી જાહેરાત કરાઈ છે. એટલે સુરત અને તાપીના અઢી લાખ પશુપાલકોને મોટો ફાયદો થવાનો છે, સાહીઠ કરોડનો ફાયદો થવાનો છે. પશુપાલકો માટે આ મોટી ખુશખબર આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પરેશ ગોસ્વામીએ ખેડૂતો માટે મોટી આગાહી કરી દીધી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે કે વલસાડ, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલીથી ચોમાસાનો પ્રારંભ આ વખતે થવાનો છે. ચૌદ તારીખથી પચીસ જૂન સુધીમાં રાજ્યના તમામ જિલ્લામાં વરસાદ થવાનો છે અને આ ચૌદથી પચીસ જૂન સુધીમાં વાવણી લાયક વરસાદ પણ થશે. તો ખેડૂતોને સંકેત આપવામાં આવ્યો છે કે ચૌદ તારીખથી પચીસ જૂનમાં વાવણી લાયક વરસાદ થવાનો છે અને આ વરસાદ બેથી ત્રણ તબક્કાની અંદર થશે. ત્યાર પછી પાંચથી આઠ તારીખે પ્રી મોન્સૂનના ભાગરૂપે વરસાદી ઝાપટા પણ આવશે. આ વખતે સામાન્ય કરતાં ચોમાસું વહેલું આવવાનું છે અને આ વર્ષે રાજ્યમાં અઠ્ઠાણું ટકાથી લઈને એકસો આઠ ટકા વરસાદ પડશે, એટલે ખૂબ સારું ચોમાસું રહેવાનું છે. પરેશ ગોસ્વામી દ્વારા ખેડૂતોને મોટી આગાહી કરવામાં આવી છે. તો ખેડૂતો માટે રાહતના સમાચાર કહી શકાય. ત્યાર પછી અમૂલ ડેરી દ્વારા દૂધના ભાવમાં વધારો કરી દેવામાં આવ્યો છે. અમૂલ દૂધના ભાવ વધી ગયા છે. લોકસભાની ચૂંટણીના પરિણામ આવે એ પહેલાં જ સામાન્ય લોકોના ખિસ્સા પર મોટો ઝટકો અમૂલ દૂધે આપી દીધો છે. હવે અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ ટી સ્પેશિયલના ભાવમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો કરી દીધો છે. એટલે હવે પહેલાં ચોસઠ રૂપિયાની અમૂલ ગોલ્ડ મળતી હતી એ છાસઠ રૂપિયામાં મળશે. અમૂલ તાજા ચોપન રૂપિયાની અને અમૂલ શક્તિ સાહીઠ રૂપિયાના ભાવે મળશે. તો અમૂલ દૂધના ભાવમાં વધારો કરી દેવામાં આવ્યો છે, ગ્રાહકોને મોટો ઝટકો. ત્યાર પછીના શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરવામાં આવી છે. જે લોકોએ શૌચાલય બનાવવું હોય, મફતમાં શૌચાલય બનાવવું હોય તો ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોની અંદર અરજીઓ શરૂ થઈ ગઈ છે. આ યોજના હેઠળ બે હજાર ઓગણીસ સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ આ યોજનાને લંબાવીને બે હજાર ચોવીસ સુધી કરી, એટલે હજી પણ તમે આ યોજનાનો લાભ લઈ શકશો. આ યોજનાની અંદર શૌચાલય બનાવવા માટે તમને બાર હજાર રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. સરકારની સૂચના મુજબ હવે રેશન કાર્ડને એક્ટિવ રાખવા હોય તો તમારે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત રહેશે. જે જે મિત્રોનું રેશન કાર્ડ ડિસએક્ટિવેટ થઈ ગયું, ડીએક્ટિવેટ થઈ ગયું છે, તો તમારે જો ફરી એક્ટિવેટ કરાવવું હોય તો ઈ કેવાયસી કરાવવું પડશે. અને જે લોકોએ હજી સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો એના રેશન કાર્ડ ડીએક્ટિવેટ કરી દેવામાં આવશે. સરકારની મોટી સૂચના જાહેર કરવામાં આવી છે. રેશન કાર્ડ સાથે જોડાયેલી યોજનાનો લાભ કાર્ડ તમને મળતો રહે. એનએફએસએ ધારકો હોય, નોન એનએફએસએ ધારકો, એપીએલ કાર્ડ ધારકો, બીપીએલ કાર્ડ ધારકો, આ તમામ લોકોએ પોતાના જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખીને આધાર કાર્ડ સાથે તમારે મામલદાર કચેરી ખાતે ઈ કેવાયસી કરવાનું રહેશે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર. અને જે મિત્રોને જાતે કેવાયસી કરતા આવડતું હોય તો my ration application છે, એની અંદર જઈને પણ તમે ઈ કેવાયસી કરાવી લેજો. તો રેશન કાર્ડ ધારકો માટે મોટો સંદેશો, તમામ રેશન કાર્ડ ધારકોને ઝટકો પણ આપવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે એસટી બસમાં નવી સુવિધા લાગુ કરવામાં આવી છે. બે હજાર ચોવીસની અંદર એસટી બસમાં મુસાફરો માટે ક્યુઆર કોડ સ્કેન કરીને યુપીઆઈ પેમેન્ટ હવે તમે કરી શકશો. એટલે હવે તમે બસમાં ટિકિટ લેવા માટે તમારા યુપીઆઈ એટલે કે મોબાઈલનો ઉપયોગ કરી શકશો. છૂટા પૈસા તમારી પાસે નથી તો તમારા મોબાઈલ દ્વારા તમે ઓનલાઈન પેમેન્ટ પણ બસમાં કરી શકશો. એસટી બસ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તો હવે એસટી બસની અંદર નવી સુવિધા શરૂ કરવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.